નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી આપણા એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ મિત્રો ભાતીગળ લોકમેળા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે, જ્યાં તરણેતરનો સુપ્રસિદ્ધ મેળો ભરાય છે. અને આપણે આજે સંપૂર્ણ માહિતી મિત્રો તમને આજે તરણેતરના લોકમેળાની આપવાની છે, કારણ કે ઘણા બધા લોકોની કોમેન્ટ એવી હતી કે તમે તરણેતરના મેળાની તૈયારી દેખાડો. તો આજે આપણે આવી ગયા છીએ મિત્રો તરણેતરના મેળાના મેદાનમાં. તો મિત્રો આપણે શરૂઆત અહીંથી જ કરશું. મિત્રો જો સરસ મજાનું મિત્રો જો બે માળનું મિત્રો અહીંયા મોતનો કૂવો અત્યારે તૈયાર થઈ ગયો છે. જો જો સરસ મજાનો મિત્રો બે માળનો મોતનો કૂવો અત્યારે તૈયાર થઈ ગયો છે. અને આપણે ત્રણથી ચાર મિત્રો નવી નવી રાઈડો મિત્રો આ મેળામાં અત્યારે બનાવવામાં આવી છે, તો તે પણ મિત્રો તમને આ વિડીયોમાં દેખાડશું. જો મિત્રો આ સુનામી રાઈડ કે રેન્જર રાઈડ મિત્રો એવું કંઈક આનું નામ છે. અને રાજકોટના લોકમેળામાં મિત્રો જે ગયા છે ને તેમને ખબર હશે કે આ રાઈડ રાજકોટના લોકમેળામાં બંધ રાખવામાં આવી હતી. જો પણ અહીંયા પણ મિત્રો તૈયારી મિત્રો ફૂલ જોશમાં થઈ ગઈ છે. આ બાજુ મોતનો કૂવો અને પદ્ધતને ત્રાસી રાઈડ અને બ્રેક ડાન્સનું કામ મિત્રો પૂરજોશમાં ચાલી રહ્યું છે. તરણેતરના લોકમેળાની વાત કરું તો મિત્રો પચીસથી છવ્વીસ મોટી મોટી અત્યારે જો રાઈડો બનાવવામાં આવી છે. ગયા વર્ષે પણ મિત્રો આટલી રાઈડ નહોતી, તેના કરતાં પણ મિત્રો આજે વધારે રાઈડ મિત્રો અહીંયા બની રહી છે, જે તમને આજ વિડીયોમાં મિત્રો દેખાડશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને વરસાદનું મિત્રો જો જો જોરદાર અંધારું મિત્રો આપણને દઈ રહ્યું છે. થોડીક વાર પહેલાં જ મિત્રો જો એક કલાક પહેલાં જ જોરદાર વરસાદ અત્યારે ચાલુ હતો અને થોડીક વાર વરસાદ બંધ થયો છે, ત્યારે આપણે ફરીથી મિત્રો આ વિડીયો શૂટ કરવાનું ચાલુ કર્યું છે, કારણ કે વરસાદની આગાહી પણ મિત્રો જોરદાર છે આવી ગઈ છે ત્રણ ચાર દિવસ માટેની. જો મિત્રો સરસ મજાના મિત્રો જો અત્યારે ઝૂલો અને જો મિત્રો અહીંયા રાઈડ બની રહી છે પદ્ધત. અહીંયા પણ મિત્રો જો રેન્જર રાઈડના મિત્રો બ્રેક ડાન્સના સામાન અહીંયા પડ્યા છે અત્યારે. તો હવે આપણે આગળ જશું ને મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપશું. જો સામે પણ મિત્રો તમે જોઈ શકો છો એક ગોળ ગોળ ઉપર ફરે તે રાઈડ મિત્રો જો અત્યારે બની રહી છે. અને જો અહીંયા ફજતના ડબ્બા મિત્રો જો અહીંયા સરસ મજાના પડ્યા છે. જો મિત્રો ત્રણથી ચાર મિત્રો નવી નવી રાઈડો અત્યારે તરણેતરના લોકમેળામાં બની રહી છે. તો સંપૂર્ણ આજે આપણે મેળાની વિગતની માહિતી આપશું અને ત્રિનેત્રેશ્વર મહાદેવના પણ દર્શન તમને કરાવશું. જો મિત્રો આ નવી રાઈડ છે જે અત્યારે આપણને તરણેતરના મેળામાં જોવા મળી રહી છે. તો આ રાઈડનું શું નામ છે પણ એ આપણને ખ્યાલ નથી, પણ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ બાજુ જુઓ મિત્રો બ્રેક ડાન્સ કમ્પ્લીટ તૈયાર થઈ રહ્યો છે. જો અને આ બાજુ પણ મિત્રો જો ટોરા ટોરા જબરદસ્ત રીતે તૈયાર થઈ ગયું છે. આપણે આ મેળાનું જે ગઈ વખતેનો વાત કરી હતી કે કોરોનાનો વિભાગ છે. જો મિત્રો જબરજસ્ત મિત્રો અત્યારે રાઈડ કમ્પ્લીટ થઈ રહી છે અને તમે બેસ જુઓ છો સંપૂર્ણ એસઓપી સાથે મિત્રો જો અત્યારે તરણેતરના મેળાનું આયોજન થઈ રહ્યું છે. તો વિડીયો છેલ્લે સુધી જોજો. આપણે આગળ જાશું હવે સામેના વિભાગમાં. મિત્રો જો આ છે લોકમેળાનું ગ્રાઉન્ડ, જ્યાં મિત્રો જો ખાણીપીણીના સ્ટોલ હોય છે, રમકડાના સ્ટોલ હોય છે. અને હવે આપણે જાશું મિત્રો બીજા વિભાગમાં, જ્યાં અવનવી રાઈડ મિત્રો તૈયાર થઈ રહી છે.
જો મિત્રો આ અત્યારે જો એક સ્લાઇડવાળી રાઈડ બની રહી છે. આ બધા જે એંગલ તમે જોઈ રહ્યા છો ત્યાં ડબ્બા ફિટ થશે અને ઉપર નીચે મિત્રો તમે જે આ રાઈડ તો જોયેલી જ હશે. જો અહીંયા જસ્ટ જબરજસ્ત મિત્રો મોટો ઝૂલો અત્યારે તૈયાર થઈ રહ્યો છે. જો મિત્રો આ લાઇનની રોની વાત કરું તો મિત્રો દસ પંદર તો રાઇડ્સ બધી મિત્રો આ જ રોમાં છે અને વીસથી પચીસ મિત્રો મોટી મોટી રાઈડો અત્યારે તૈયાર થઈ રહી છે. જો જો અહીંયા રેન્જર રાઈડ અને હેમર રાઈડ પણ અહીંયા કહેવામાં આવે છે. જો અહીંયા આ નવી રાઈડ મિત્રો તમને દેખાડી રહ્યો છું. રાજકોટના લોકમેળામાં તો મિત્રો આ રાઈડને પરમિશન નહોતી આપવામાં આવી. હવે આપણે તરણેતરના લોકમેળામાં મિત્રો જરૂર આ રાઈડની મજા માણશું. પોતાની તબિયતનું ધ્યાન રાખવું મિત્રો આપણા હિતમાં છે, એટલે તબિયત સાચવીને મિત્રો આ રાઈડમાં બેસજો.
મેળામાં पूरी तैयारी सब चालू हो गई है બધી। कल नहीं परम दिन चालू हो जाएगा, शाम को पाँच छः बजे के चालू हो जाएगा सब।
बारिश अब कैसी हो रही है आज?
बारिश तो आज तो पूरा गया, अभी तो रुक गई है। बारिश रुक गई तो काम बहुत ज़्यादा चल रहा है।
सुबह से बारिश चल रही है,
हाँ, सुबह से चल रही है और एक एक बजे तक चल रही थी बारिश।
એક બજે તક બારિશ थी।
हाँ, एक बजे तक सुबह से।
સુબહ से એક બજે તક. જો મિત્રો આપણને અહીંયા અત્યારે જે લોકો ફિટિંગ કરી રહ્યા છે તે આપણને કહી રહ્યા છે કે અત્યારે એક વાગ્યાથી મિત્રો વરસાદ બંધ થયો છે, નકર સવારથી જ મિત્રો તાબડતોડ વરસાદ અત્યારે મેળામાં પડતો હતો. જો અત્યારે આપણે જે રાઇડ્સ ફિટિંગ કરી રહ્યા છે તે ભાઈ આપણને માહિતી આપી કે સવારનો તાબડતોડ વરસાદ પડતો હતો. મેં પણ તમને વિડીયોમાં જણાવ્યું કે વરસાદ બંધ થયો ત્યારે આપણે મિત્રો આ શૂટિંગ કરવાનું ચાલુ કર્યું છે, કારણ કે અમે ચાલુ ગાડીએ વરસાદમાં આવ્યા છીએ. જો જબરજસ્ત મિત્રો જો આ રેન્જર રાઈડ તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો હવે આપણે આગળ જશું ને સંપૂર્ણ વિડીયો મેં મિત્રો તમને માહિતી આપશું. જો મોટા મોટા જેસીબી અને ક્રેનથી મિત્રો જો અહીંયા સામાન બધો નીચે ઉતરી રહ્યો છે અને રેન્જર રાઈડ મિત્રો જો તૈયાર થઈ ગઈ છે. આજ વખતે ટિકિટની પ્રાઇસ શું રાખવામાં આવી છે મિત્રો આપણને ખ્યાલ નથી, પણ થોડીક માહિતી લઈને આપણે તમને દેખાડશું કે ટિકિટની પ્રાઇસ શું રાખવામાં આવી છે. જો આ બાજુ મિત્રો જો રમકડાના સ્ટોલ ને ખાણીપીણીના સ્ટોલ છે. જો તે મેદાનમાં પણ મિત્રો તમે જોઈ શકો છો જો કેટલું બધું પાણી ભર્યું છે. જો અત્યારે વરસાદ બંધ થયો પછી મિત્રો આપણે વિડીયો શૂટિંગ કરવાનું ચાલુ કર્યું છે મિત્રો. જો તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ બધા ડબ્બા તમે જોઈ રહ્યા છો અત્યારે કે આ ફજતની રાઈડના છે મિત્રો. જો અને બે માળનો મોતનો કૂવો અહીંયા તૈયાર થઈ ગયો છે. ગયા વર્ષે પણ તમે જોયું હશે કે આ મોતના કૂવામાં મિત્રો કેટલી ભીડ હતી. જો તો હવે મિત્રો આપણે આગળની બાજુ જશું, પણ ત્યાં પણ ચાર પાંચ રાઈડ બની રહી છે, તો તેની પણ મિત્રો માહિતી આપશું. જો અમે મેદાનમાં મિત્રો જો કેટલું પાણી ભર્યું છે જો અત્યારે.
મિત્રો જોરદાર આ વરસાદના આગાહી વચ્ચે મિત્રો જો લોકમેળાની તૈયારી અત્યારે તરણેતરના પૂરજોશમાં ચાલી રહી છે. બ્રેક ડાન્સ મિત્રો જો અહીં લખેલું છે પટેલ. અહીંયા પણ મિત્રો જો એક અલગ થીમમાં મિત્રો બ્રેક ડાન્સ તૈયાર થઈ ગયો છે. જો મિત્રો આ અત્યારે ડબ્બા મિત્રો એક અલગ પ્રકારના આપણને દેવા જોવા જોવા મળી રહ્યા છે. જો અહીંયા મિત્રો જો સરસ મજાની મોટી જો જમ રાઈડ અત્યારે તૈયાર થઈ ગઈ છે. આપણે મેળાના મિત્રો એન્ટ્રી ગેટની વાત કરીએ તો આપણે જે મેઇન રોડથી અંદર આવી છે ત્યાં આજ પહેલી જ શેરી પડશે જે મેળાની અંદર આવશે. અને આ બાજુ મિત્રો તમે જો રોડ જોઈ ગયા છો, હાઈવે રોડ છે, ત્યાંથી મિત્રો બધાને પાર્કિંગમાં અંદર આવવાની મનાઈ કરી નાખવામાં આવશે. જો મિત્રો અહીંયા પણ બ્રેક ડાન્સ થઈ ગયો છે કમ્પ્લીટ. અને મેળાની મિત્રો જો ફજત નીચે ડબ્બા પડ્યા છે, અહીંયા ઝૂલો બની રહ્યો છે અને ટોરા ટોરાને ફજત જો અહીંયા ટોરા ટોરા તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ મિત્રો જો તરણેતરના સુપ્રસિદ્ધ એવા મિત્રો લોકમેળાના મેદાન તરફ. જો મિત્રો અહીં જોઈ શકો છો કે મંડપના સ્ટોલ મિત્રો જો નખાય નખાઈ ગયા છે. સરવા મંડપની જગ્યા મિત્રો, માંધાતા મંદિર જો આ તમે જોઈ રહ્યા છો, જો આ માંધાતા મંદિર છે. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો જો મિત્રો ટ્રકોથી બધો સામાન ઉતરી રહ્યો છે. અને આપણે જઈ રહ્યા છીએ અત્યારે જો મુખ્ય સ્ટેજ તરફ. આજે આપણે મેળાની પણ મિત્રો સંપૂર્ણ માહિતી આપણે આપવાના છીએ. જો આ બાજુના પાછળ મેદાનમાં તમે જોઈ શકો છો કે જો મોટા મોટા ફજર કતારે લાગી ગયા છે, તો તે બાજુ પણ મિત્રો જશું આપણે, સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં દેવાના છે. જો મિત્રો મેળાની પૂરજોશમાં મિત્રો જો અત્યારે તૈયારી ચાલુ થઈ ગઈ છે. મોટા મોટા મિત્રો જારીના મિત્રો થપ્પા જો અહીંયા રોલના લાગી ગયા છે અને આપણે પહોંચી ગયા છીએ મિત્રો જો તરણેતરના મેળાના મિત્રો મુખ્ય સ્ટેજ પાસે, જ્યાં ભાતીગળ છત્રીઓનું પ્રદર્શન થતું હોય ને જેને સારામાં સારી મિત્રો ભાતીગળ છત્રી બનાવી હોય તેને ઇનામ આપવામાં આવતું હોય છે. જો મેળાનું મિત્રો સ્ટેજ એક જ દિવસ બે દિવસમાં પૂરું થઈ જશે. જો આ મેળાની સ્ટેજની જગ્યા છે ને મિત્રો, જો અહીંયા પણ મિત્રો એક છત્રી જો મિત્રો તૈયાર કરવામાં આવી છે અને આપણે આવી ગયા છીએ મિત્રો જો મેળાના મેદાનમાં. તો મિત્રો હવે આપણે તરણેતરના તૈયારીનો મિત્રો મેળાનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જ્યારે પણ મિત્રો તરણેતરનો મેળો કમ્પ્લીટ શરૂ શરૂ થઈ જશે ત્યારે પણ તમને ફરીથી આપણે વિડીયો બનાવીને માહિતી આપશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. ફરીથી મળશું આપણે નવા વિડીયો સાથે. હર હર મહાદેવ.